Welcome to my channel Vlog with Neel. આ જગ્યા એવી છે જ્યાં હું મોટો થયો, જ્યાં મારો જન્મ પણ અહીંયા જ થયો હતો અને કંઈક કંઈક એટલા બધા કાંડ અહીંયા એવા કર્યા છે જે આખી જિંદગી યાદ રહેશે. અને હોસ્ટેલના મિત્રો પણ એવા લોકો મળ્યા છે જે ભૂલાશે જ નહીં કોઈ દિવસ. આ છે પાટણ. પાટણ શહેરની અંદર આજે આપણે જાણીશું ઓલ્ડ સિટી વિશે, રાણકી વાવ વિશે. ઓલ્ડ સિટીની અંદર કેટલા વર્ષો જૂના ઘર, રાજા મહારાજાઓએ બનાવેલી જગ્યાઓ, એ બધા જ વિશે જાણીશું. તો મારી સાથે બન્યા રહેજો.
બાર ગેટ છે અને એક ઇમરજન્સી એક્ઝિટ ગેટ આપણે કહીએ ને બસની અંદર હોય એવી એક વિન્ડો હતી બારી. હવે આની આગળ જે ગેટ છે ને એને ત્રણ દરવાજા કહેવાય છે. આમ જે એટલે એક અઘારા દરવાજા છે. એવા ટોટલ 12 દરવાજામાં આ ટાઈપમાં એન્ટ્રી ગેટ હોય, ઇમરજન્સી એક્ઝિટ ગેટ પણ ત્યાં છે. પણ બાજુમાં જે પ્રતિમા હોય ને તમે કદાચ જુઓ ને તો આપણા હિન્દુ ધર્મની હોય છે. તો પેલી છે ને કાલ ભૈરવની છે અને આ હનુમાનજી છે, એના નીચે શનિની પનોતી દબાવેલા છે. ખબર છે તમને? શનિની પનોતી દબાવી, શનિદેવની મૂર્તિ એ પગમાં દબાવી રાખે એટલે કે 2.5 વર્ષ કે 7.5 વર્ષ સુધી આપણને કોઈ નુકસાન ના આવે પરિવારની અંદર. તો આપણે અહીંયા એન્ટ્રી કરીશું પહેલાં, પછી સ્ટેપ વેલ આવશે. જેમ કે રાની કી વાવ આપણે જોવાના છે ને, એવી અહીંયા સિટીની અંદર પણ એમને સ્ટેપ વેલ બનાવી, જેને ત્રિકમ બારોટની વાવ કહેવાય છે. એ 5 ફ્લોરની છે. રાનીની વાવ છે ને એ તો હેરિટેજ સાઇટ 7 ફ્લોરની છે અને એવી ને એવી અડાલજની અંદર પણ છે. વાવના પ્રકાર હોય જયા, વિજયા, નંદા અને ભદ્રા. આ સ્ટેપ વેલ આપણે જોઈશું ને નંદા સ્ટેપ વેલ છે. આમ વેલ છે અને ઉપર સ્ટેપ છે. એટલે કદાચ તમે નંદી જુઓ ને, બલદ, બળદ, ગુજરાતીમાં બળદ કહીએ, બેલ, મોઢું નાનું હોય ને પાછળનો ભાગ હોય. અને એની સામે કદાચ એવું ઇતિહાસકારો કહે છે કે સયાજીરાવ ગાયકવાડનું ઓરિજિનલ નામ તો ગોપાલ રાવ હતું અને એમના ભાઈ હતા માનાજી રાવ. એમને ત્યાં એક શિવ ટેમ્પલનું નિર્માણ કરાવ્યું છે. બહુ ઓલ્ડ છે, કમસે કમ 500 વર્ષ જૂનું છે. એ આપણે જોવાનું છે. પછી આપણે આગળ સિટી જોવા નીકળશું, ત્યાંથી આપણે આગળ પટોલા હાઉસ જોશું. એટલે આજથી આપણી આ સાઇટ ચાલુ થાય છે. તો એન્ટ્રી અને આપણે રાઈટ જમણી સાઈડ જવાનું છે. ઓકે, આગળથી અંદરથી જમણી સાઈડ. ચલો.